દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના આશીર્વાદ અને આ પ્રદેશના પ્રશાસક મહોદય પ્રફુલ્લ પટેલજીના દૂરગામી દ્રષ્ટિ પરિણામ સ્વરૂપ દીવ સર્વસ્પર્શી અને સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે અને આગામી દિવસોના અંદર શૈક્ષણિક ક્ષેત્રે, સ્વાસ્થ્ય ક્ષેત્રે, ફિશિંગ ક્ષેત્રે અને ટુરિઝમ ક્ષેત્રે એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ડેસ્ટિનેશન તરીકે ડેવલપ થઈ રહ્યું છે, થવા જઈ રહ્યું છે. અને તેમનો શ્રેય હું યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અને આ પ્રદેશના પ્રશાસક મહોદય પ્રફુલ્લ પટેલજીને હું આપું છું. ગત લોકસભામાં ચૂંટણીના જ્યારે ચૂંટણીની કેમ્પિંગના સમય દરમિયાન અપક્ષ ઉમેદવાર શ્રી ઉમેશભાઈ પટેલે ચૂંટણી પ્રચાર દરમિયાન લોકોને ખોટા વાયદાઓ, કામના પ્રલોભનો, આવા દરેક અનેકો લોકોને લોભામણા વાદાઓ આપી અને જીત મેળવી હતી. પરંતુ આ એક વર્ષનો ઉપરનો સમય થઈ ગયો, પણ લોકોનો એક બી સામાન્ય કામ કરી શક્યો નથી. હવે લોકો એ ભૂલનો પણ અહેસાસ કરે છે અને ફરી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં, યશસ્વી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વના અંદરમાં વિકાસને પ્રાધાન્ય આપે છે અને ફરી આગામી જે પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે, તેમાં અમારા પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ અને નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈની આગળીયાના નેતૃત્વમાં દીવના અંદરમાં સારું પરિણામ લાવશે અને લોકો ફરી વિકાસને પ્રાધાન્ય આપી અને એક ઐતિહાસિક સિદ્ધિ મેળવવા જઈ રહ્યું છે. વંદે માતરમ, ભારત માતા કી જય.